કાલ તો પેલા દીપાના હગા હતા, તે આ પહેરવેશની શીખવામણ આલી ગયા હતા. ત્યાં તો ટ્રાય કર્યો, પછી પહેરી પહેરીને ગામમાં હેજ્યો, તે દસ અગિયાર લોકોએ કીધું કે પહેરવેશ સારો લાગે. તે અમારું મન વધ્યું. આજ તો આ આ પેન્ટ શર્ટ કરતા તો સારું લાગે હાર્યું. આજ તો ચેક કરી લીધું, હવે આરે જ પહેરવાનું, પેન્ટ શર્ટ બંધ કરી દેવાનું. હાવ આ દિલભાના મહેમાન કઈ ગયા હતા કાલ હગા, હીરા લાયક ના લાયક, હીરા લાવક ના લાવો કોઈ નહીં, આપણે લાવ્યો ને આપણે જોઈ લીધું કે આપણે આ પહેરવેશમાં કેટલી તાકાત છે.
હવે કાલ દિલભાન ઘરે મહેમાન આવ્યા હતા ને, તે મહેમાને મને કહીને જા, તે મહેમાનની શીખ મને થોડી કાઢી. તે આજ મેં એમને આ પહેરવેશ મેં આજ પહેરી લીધો, એટલે મને તો થોડો સારો લાગે છે. તે આ દવા દે દિલભાન, આપણે એમને લાયક નહીં લાયક એ તો ચેક કરીએ એમનું.
મારી ઢોણી ના ફૂમતા ચાર ખોવાણી મારી ઢોમણી, હે મારી ઢોણી ના ફૂમતા ચાર ખોવાણી મારી ઢોમણી, રે ઢોમણી ના કારણીએ અમારો સસરો સિદ્ધપુર જાય, ખોવાણી મારી ઢોમણી. સાધુ તેરો સંગડો ના
યાર નાથુભા, તમને તો બધો સૂટ જબર લાગે છે.
એટલે કલજી તમને સારો લાગે.
લાલ
આ કલ
અરે આ દિલપત દિલપત
લાગી રે
આ દિલભા જબર ભજન ગાય છે.
જબર પતંગ ગાય છે, આપણે જેવા થોડાક નહીં.
એટલે આ દિલભાન કાલ મહેમાન આવ્યા હતા, એમને કાલ શીખવા આવી કે આ પહેરવેશ પહેરવાનો.
હા,
આપણે બેન તો લાગી આવી, પણ અમને તો લાગી જ નહીં આવી.
મેં તો જા.
એમના લાગની લાજી જ નહીં ચોઈ આવે.
હા
લેવડો બંધ કરો કાલ આલે મેલો હોય. લે દિલભા, એટલે કલજી ચમ કહો?
લા કલજી તાન
આ પહેરવેશ બદલ્યો તો તમારે કલજી ભાઈ કેવો પડે.
તમે અચાનક લાયા તાન.
અલે અમે તો લાયા હતા, તમે શું લાયા?
એટલે આ કહું હું તો કહું છું બજારમાં જાઉં જાઉં પણ હારું મોડ થઈ ગયું, એટલે હે ને બજારમાં આજ મંગળવાર એટલે બંધ થઈ ગયું દુકાન.
તમે શું બજારમાં જો પડ્યો? અમે તો બજારમાં જઈને તો લાવીએ દીધા. આ વાયદો ના ઓરે આવો જો આવા કપ અમે ગમે તે લાયા.
આ ચોય લાયા તમે હારી
તમારે શું કામ? તમારે લાવી દેવાના કપડા.
અમાર લાભ જ પડશે હો.
આ ઓના કરતી સસ્તા પડે હે.
તમે હંગાત આવજો, મારે આ દુકાન મેં જોઈ નહીં ચોકન આવી, એટલે તમે મને બતાવજો દુકાન આ ચોકન મળે કન.
એ બહુચરાજી મળે તમે તાર.
હા તો બહુસાજીમાં મળતી આપણે આપણે તઈને હંગાત જાવ. હા બેહો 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 બેહો.
હા બેઠો.
હા તો હવે તાન આયા હો તો ચા મેલું ને.
અરે ના ના દિલભા, તા પછી મેલજો, પણ અમારી પેલા તમે વાત હોભળો.
હા હા બોલો બોલો, તમારી વાત તો હોભળી પડશે મારા તમે આયા હોય બે જણા.
કાલ આપણા કાલ આપણા ઘરે મહેમાન આયા હતા, બરાબર?
હા આયા તા.
તે આપણને કઈ જતા કે તમે આ આપણા સાદા પહેરવેશ કરતી કે હારા પહેરવેશ તમે પહેરો કે તો તમને સૂટ થાય. તો અમે બેને તો પહેર્યા, નાથુભાઈ ને અમે બેને પહેર્યા, તો તમે ચમ નહીં પહેર્યા?
એટલે કહું છું આજ મોડું થઈ ગયું, મારે જવાનું જવાનું જ હતું જ, નક્કી જ કર્યું હતું કે આજ કપડાં લેવા જવાનું જ છે ને આયરા, પણ આજ મોડું થઈ ગયું.
પણ આ તો સારું કે આ તો અમે બે જણા આયા અને એને મહેમાન ફેર આવ્યો હોત તો આપણી આબરૂ જોક ના જોત.
આબરૂ જતી રહે, વાત સાચી તમારી હો.
હા, અમે બે તો પહેરીને અમારે તો ના જોત, પણ તમારી પેલા જોત.
અમારા ઘર મને એટલે અમારી જ આબરૂ જાય ને.
હા, અને તમે અમને શીખામણ આલી હતી.
અમે બેને તો લઈ લીધી, પણ તમે તો શીખમણ જ નહીં લેતા, કોઈ નહીં.
એટલે મૂકો એટલે જવું જવું પણ એમાં એમાં પછી મોડું થઈ ગયું મારે, એટલે ના જવરાનું. એટલે તમે બે જણા ગયા હતા, મને ચા મંગાઈ ના લેતા ગયા?
પણ હું તમારે ઘરે કાલ આવ્યો તો પણ તમે દેખાણા જ નતા. આમ ફોન કરી એટલે ફોન તો સ્વિચ ઓફ જ લાગે છે.
એટલે હું પેલી બાજુ વાળા જતો ભેંના ચાર પૂરો કરવા, એટલે અને આમાં ક્ષેત્રમાં ટાવર આવતા નહીં, એટલે એટલે નહીં લાગ્યો હોય ફોન તો તમારે. એક વાત કહું, એ તો બધા મહેમાન કહેતા જાય કે આવું કરો ને આવું કરો, એવા ખોટા નાટક ના કરવાના હોય.
હા, એટલે મહેમાન કે સાચી વાત કે હે, કારણ કે આ તમે ગામમાં જ્યાં ને તે અમે દસ પંદર જણા મને ગામમાં મને અત્યારે કલજી કલજી કરતા પેલા આદા લુકડાતા હતા ને, અને અત્યારે હારો પહેરવેશ હું પહેરી નીકળું ગામમાં એટલે મને કલજીભા કલજીભા વાત કરતા હતા.
હા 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 હોવા ના હોય એટલો બધો ફેર પડ્યો.
હા, એટલે મારું મન વધ્યું.
વાત સાચી તમારી હો.
એટલે તમે
આ કલજીભાની વાત સાચી,
હા, અમારે પહેરવા જ છે હવે, અમે વિચારીએ જ છે એવું પહેરવાનું.
તમે પહેરો,
હવે તમે પહેરે તમારે અમારે પહેરવો જ પડશે ને.
મારી તો વધી બધી મને નાતું પાણી વધી પૂછી દો.
હા નાદુબા,
સાચી વાત આ કલજીભાની. એમની સાથે થયું ને એ મારી સાથે થયું.
શું થયું તમારી હાથે?
હા, એમને ના કીધું હાલ કે દસ પંદર જણા મને કલજીભા કલજીભા કીધું, એવું મારી સાથે થયું.
એવું થયું તો મારું નામ એક વાર તો થઈ જાય ને ઊંચું થોડું.
હા, નકર કાલે ઉઠીને બધા તમને એમ જ કે દિલ્હી આવ્યો દિલ્હી આવ્યો, અને અરે કપડા પહેરશો ને તો તમને દિલભા કે દિલભા.
હા સારું, તાણ કાલ ચો જાવ તાણ, કાલ દાડો ઉગવા દો, આને જ કપડાં લઈ આવું.
હમ
શું દિલપેન તો જબરજસ્ત ખેતી થઈ છે. આ તો એમનો મજા જ છે ને ખેતીમાં તો. આ કોણ બેઠા ત્રણ જણા? લાય જવા દેજે. ઓ કલજી ભા,
હા, આવો આવો
સાધુ ભા, શું દિલભાઈ?
આવો આવો આવો.
હા બે બે ના બે આ બાજુ આવતો સાત બધી જગ્યા હારી.
આ બેહીએ લો તઈ બાજુ આઈએ.
દિલભા, આ જોયું ને આ પહેરવેશથી મને એમને કલજીભા કીધું અને નાથુભા કીધું અને તમને દિલભાઈ કીધું.
હા જોયું જોયું કીધું, વાત સાચી તમારી હો, વાત સાચી તમારી યાર.
તમે ચાલ ને આવ્યો પહેરવેશ બદલ્યો
હા, હમણાં હગા હતા તારનો શીખવામાં આલી જાય કે આવો પહેરેશ પહેરો.
એવું?
એટલે આમાં અમારા ઘેર કાલ હગા આવ્યા હતા ને, ત્યાં ચેટલું કઈ જે આવું કરવાનું ને આવું કરવાનું, તમે કઈ ના કર્યું, બેનર કરી નાખ્યું.
હા
પણ ગપાજી વ્યવહારમાં બોલજો હો, અમને બેના ચો લાગે હારો.
એવું? હા ના જબર લાગે ગામમાં થોડું લાગુ જો કે આવા ધોતિયા વાળા હતા.
હા, એટલા અમે આ પહેરીને આયા. અમને કાલ મહેમાને શીખમણ આલી હતી ને તે અમે એમની શીખ લઈ લીધી હતી.
તો દિલભાઈ આપણે બે કાલ લાવશું.
હમ કાલ લાભ જ પડશે ને તાણે. હવે આપણે આ પૈસા કેમ ના ચાલે,
કાલ દાડો ઉગે એટલે આપણે જવું જ પડશે હવે.
આપણે થોડુંક મન તો વધારવું જોઈએ ને આપણું.
શું લાયા તમે?
અમે બહુચરાજી લાયા છીએ.
પેલા શૈલેષ વસ્ત્ર ભંડારમાં?
હા, અહીં લાયા છીએ.
અમારે ત્યાં હવે દિલભાઈ કાલ જઈએ તાન.
હા જવું જ પડશે.
પણ એમ કરજો ને, હાલ તો એમને એમ કીધું હાલ તો કપડા નહીં રે, દસ પંદર દાડા લાગી જશે એમ કહેતા હતા,
હા એવું તો તો કાપડ લઈ લેવ શિવડાઈ દેવું.
તો ચાલશે.
તો તાર કલજીબા ચા મેલો, હું ભેંસનો ચાર પૂરો કરતા આવું.
હારું, દબન ધ્યાન ચા પૂરો કરજો.
હું નાથુ ભાવ કીધું તું કે ચા બીજે જોડે મેલાવશે.
લે વાત તો સાચી. ડોશી બહુ ખતરનાક હોય.
હું તમને કહેતો બધું સાચું જ હોય.
બીવાય નહીં લાગે દિલભાઈ.
કલજી કલજીબા મિલશે તા.
હા,
લે નાથુભા, ચા મિલજો.
અને તમે મેલો ફૂડો.
નાથુભાઈ, આ તો બધું તમારે મેકવાના આયા.
હા, ત્યાં હોય
આપણે મહેમાન ગતિ કરવા આયા કે ચા મેકવા આયા?
શી ખબર, કોઈ ખબર જ નહીં પડતી.
પણ કરતા પેલા હોટલમાં જઈને પીધો તો સારું હતું.
હા, એટલે કલજી મેલો ફૂડો ચા.
તમને સારું મેલ ત્યાં રહે, તમે મેલો કહો.
એટલે તમે ફૂડો જબર કરી.
મને આવડે પણ હું પીતો નહીં.
અરે સારું ના પીવું એટલે અમારે ચાના પૈસા બચાવે મહેમાન ના.
નાથુભા, અમને મારા હારા માટે કીધું, પછી એવી રીતે મેનું માર્યું.
હા, મેણું માની ગયા તમે.
કલજીબા કલજીબા ઉંમર લાગે પાકડી બંધી હતી એટલે એમનું મન રાખવું.
હા,
તો નાથુભા દેતવા હળગાવો તો ચા ઉકળે ફટાફટ.
એટલે પણ ચા ચા મેલો દેતો હળગાવ, તમે નવરા બેઠા હળગાવ તણ ફૂડો.
હા હળગાવી પેલો રસાય કાઢી નહીં તમે તો.
એટલે પછી આ દિલભાઈ ડોશી તો હાવ હાવ નકમી, આપણો યાત્રા રાખતા નહીં હાજર.
હવે ચમ મેં તમે આ પેલા કીધું
હા તો હા આવું
હંજી જવું પડે યાર, બધી મુઠ્ઠી લાખ નહીં.
હા, ચલો બુધ પડશે ને તાર.
દૂધ વેળો આપડે પેલું. કલજીબા નહીં પીતા પાછા ચા હો.
નાથુભા ચા ઉકળી રહ્યો હો, ગાલો.
હા હા, ગાડી હણો.
એ નાથુબા,
હા,
કશું નહીં, હું ચા નહીં પીતો એમ કહેતો.
ના પીવું તમે શું કરીએ?
તમે શું કરો? હું નહીં પીતો તો પીવાય નહીં દઉં બીજા.
એમ ના ચાલે ને, તમે ના પીવું કોઈને અમારે નહીં પીવાનું.
ચમ ના ચાલે? ના જ પીવાનું હોય. ભાઈબંધી કને કીધી?
એટલે આપણને નેટ નેટ સામે લવડાવે તો પછી પીવા દો તાણ.
એ વાત સાચી. પેલા ચેવું એ આવા ડાયલોગ નહીં બોલો પછી બોલે પી લો હવે હડો ભાઈબંધી એટલે. કલજીબા કેમ કઈ બોલતા નહીં?
હમ ચા હારો ગાળે રે જો.
કલજી લાગે ઠરી ગયા, ઠંડી નહીં તો ઠરી ગયા બોલો. અને ઠંડી વધારે ઘરની બહાર ન નીકળે ને.
અલે કલજીબા ને દિલપા બધા એક જ છે.
હા હા, આમ તો કહેવા જઈએ તો સાચું જ છે.
આ તો આપણે બે પેરું હોય અને આપણા બે પેરુની વાત ના થાય, સમજે?
હમ આપણા તો કોઈ ના આવે.
આપણા તોલે કોઈ ના આવે. એ નાથુભા,
બોલો.
કોદા ચા તો નહીં પાડ્યો પણ આ પાડ્યો તો ભરી ભરીને પીજો હો. તરાઈ
તો એવું જ હોય ને, કંજુસિયન કરે ઠોકી ઠોકીને જ પીવાનો હોય.
ઠોકીને પીજો.
અને એક વાત કહું, આ પહેરવેશ લાવી દો, પહેરવાની બહુ મજા આવે હોય યાર.
હા, આપણે બે ભાઈબંધ છીએ ને તો આપણે બે લેવા જાવ તો જ મેળ આવશે.
હા,
દિલભાઈ અંગાત મારો નહીં મેળ આવે.
એવું તો
ઓવે યાર, પછી ભાવ તોડા બધા વચ્ચે આમ કરે એના કરતા આપણે બે ભાઈબંધ છીએ ને આપણે બે જ જાહું.
હા, તમે ફોન કરજો સવારે.
સારું, સવારે હું તમને સાત વાગે ફોન કરું હો. હા, ઓવે દિલપા તો એમના રીતે લઈ આવશે.
હા, એમને ખબર નહીં પડે નીકળી જવાનું. હા, તારો આજથી બોલો, આ કલજી આપણે જાય તો પાકાઈ ગયા દિલભાઈ.
પણ કલજી પારે ને કેવું ના પડે તો એમને પેટમાં વાત.
હા, એટલે કલજી ચા તો ચો ચેવો બન્યો ખાલી.
નાથુભા તમે ચા મેલો એટલે એમાં ખમી ના હોય.
એ કલજીભાઈ, એમ તો ક્યાં ચા ના લેટવા તે મને ચા નું ના પૂછ્યું.
હાલ તો ક્યાં હતા કે અમે ચા પીતા નહીં,
તે પણ તમારે પૂછવું પડે કે
પણ હાલ નાથુજી તમે બે જણા કોણમાં વાતો કરતા અમે વાપરી રહ્યું.
પણ એ તો કે આપણે પૂછવાની ફરજ આવે.
તો તો તમારે ના પૂછાય પેલા, પણ તમે બે જણા વાતો કરતા હતા તો તમારે ના પૂછાય.
તમારામાં તો બુદ્ધિ જ નહીં પૂછો. મોટા હો પણ તમારામાં બુદ્ધિ જ નહીં.
નાથુભા દિલપા તો દિલપા, અરે કલજીભા રે ડોશી તો ચાર ગણા બીવાય.
હા, હમ આ એમના જેવા જ છે. હા, વાહ.
નાથુભા, આ તમને શું શીખવાડાય રે?
હમ
કશું નહીં તો અમાર વાત.
એ તો અમારી બેની વાત. હા, કાલ પેરા આ પહેરવેશ લેવા જવાનું એની વાત હે.
વાત સાચી હે. કાલ એમને હગે જોવા જવાનું હે એમની.
કની એટલે આટલી ઉંમરે હગે ના હોય.
અલા ઉંમર હમણાં હગે નહીં, પૂછી જો કાલે હગે જોવા જવાનું વાત આવી હે.
અલગ ભાઈ,
ના ના કોણ કે
અલા ના ના નહીં, પૂછી જો ખાલી.
આ કલજી ચમ કે? હા,
એટલે કાલ પેરન લેવા જવાનું શું બુડો તમે
એટલે કાલ પેરા ની વાતો કરો અમે હજુ હાલ તો.
અલા પ્યારો નહીં, કાલ અલ્યા કાલ હગે જોવા જવાના એમને.
ના ભાઈ ના,
હવે લે આટલી ઉંમરે તો હગે વાતી છે.
હું ના ના ભાઈ, એમની ડોશી જ કાલ કહેતી હતી કે ફરીથી પરણાવવાના.
શું વાત કરો, મને તો આજ ખબર પડી યાર.
અલ્યા કા વાત મળી, એમની ડોશી જ કહેતી એટલે મને ખબર પડી એમ.
એટલે આ ગપાજી, આ વાત સાચી છે?
એમનું ફરી નહીં જ લાગતું.
મને એવું જ લાગે અમનું ફરી ગયું. મને લાગે આ ડોશીના ત્રાસમાં અમનું ફરી ગયું લાગે. બોલો.
ના લે ડોશી નો ત્રાસ ને પેલો ચા નો હડકા અને ઘરે પેલી બાપડી ડોશી રહી ને રોટલા હોતી કળા પછી એવું છે મગજ શું શું ના થાય એંગ જ મારી જાય.
હા હા હા, મગજ હેંગ મારી જાય.
એટલે ચા પતી ગયો શું?
એટલે આ પડે પડે.
એટલે આ મારા ઓલે તમે રાખ્યો ને તમે જબર ચા પીધો.
હા પડે ચાલે.
એટલે એટલે આ વાહન બહારના બધું આ માર તો હમણાં ડોશી મારું આવી બનવાનું ને.
એટલે ચા તો પી ગયો.
આ ડોશી હમણાં મારો હા કાઢ નાખવાની હે.
ના હોય.
ના ચાના વાહન જોશે ને મારું આવી બનશે આજ.
તો દિલબા ધોઈ નાખવાના એમાં હું
ખરી કા.
એટલે આ વાહન ના આવતી પેલા તો મારા વાહન કરી નાખવા પડશે, ના કે મને ધોઈ નાખશે.
હા, પણ પેલા બેહો પેલા.
એટલે બેહવાનું શું, તમે તો મને તો જબર કરી તમે ત્યાં. હા તમે આયા હતા ને તમે તો મારું રણ કરાવ્યું. ડોશી મારો હા કાઢ નાખવાની હે.
બસ ચા દિલપા ચા પી લો.
પણ હું હવે તંબુરો ચા પીવે હમણાં વાહન તો મારે ગહો જ પડશે હાલ પાછો.
હા તો વાહન ગઈ નાખો તા.
ડોશીને આવતા આવતા ઘસી નાખો પછી ડોશી ગોમ દી હાથ એટલું સારું કર્યું તમે આવી ગયા, ચા મેલ્યો. હા કારણ કે મારો હા કાઢ નાખવાનો. હા ડોશી આજ.
એવું એ તો એવું તો રહેતા ના.
હા
જો તમારે બે બેન ડોશી નું જ રણ પેલા એમને તો વાહન હતી કહા હો કરવાનું
એટલે હવે રાખવી પડે. ઓવા
વાત સાચી, અમને તો કુવારે તો હજુ વાહન છું, એમને તો હજુ આબા દો પછી વાત.
અત્યારે હિતી પોઈન્ટ મળી હતી.
એવું હોય તો અત્યારે કેટલા વર્ષ થયા?
ઓવા અત્યારે તો શીખે ચેટલા થયા તો ખબર નહીં પણ કોઈ.
અરે આપણે આપણને તો ડોશીઓ મળી સમજણી મળી, અને તમે હમણાં વખતે તો ડોશીઓ સમજણી નહીં મળે.
ઓવે ઓવે
પણ એમાં શું ખબર
એમને વાહન તો શું, એમના રોટલા બધું કરવું પડશે.
કલજીભા, એમાં શું ખબર હે? અત્યારે મળવાનું કારણ શું, હું હતો ડોક્ટર નું ફોર્મ ભર્યું બરોબર, પણ નાથુભા શું થયું ખબર, ખાલી દોડવામાં પાછા પેલો ફેલ થયો.
कौन है ये लोग?
ડોક્ટર માં દોડવાનું ના આવે.
એવું હોય
તાર ડોક્ટર શું દોડવાનું આવે?
તને શું આવે?
મને નહીં ખબર યાર.
એ તો ભણવાનું જ આવે, ભણવાનું જ આવે.
હા તો હું
શીની એટલે
દોડવામાં ફેલ થયો તો ડોક્ટરમાં જ ભરી તું,
પણ ડોક્ટરમાં દોડવાનું ના આવે, પોલીસ પોલીસ નું ફોર્મ ભર્યું તો દોડવાનું આવે યાર.
પણ ખોટી દવા કરીએ તો દોડવું ના પડે, એટલે એની ટ્રેનિંગ આલે ને
લે પણ લે હવે શી વાત કરો બુડો,
તમે મોણાનું અંદર પહેનું ઠૂચી દેતા હશો, તેમાં તમારા દોડવાના દાડા આવતા હશે.
એટલા તાર ખ્યાલ થયો. પણ દોડવામાં પાહો પડ્યો તો બરાબર પગ મચકાઈ ગયો તો.
તો પછી તમે પાછા બીજા ડોક્ટર જોડે જ્યાં હશો ને, તો તમે ડોક્ટર છે નતા
હોવે યાર, ડોક્ટર કઉ છું ફેલ થયો તો એ તો વાત હતા.
એવું એમ ને? સારું, તો તમે શું કર્યું જાણે?
અમે તો કશું નહીં કર્યું.
બસ ડૂસીને હંગર હંગર ફરી જાય દાંતડીને ચારી લે.
હો
હવ ચાડીને દાંતું લઈને પડે હા, તમાકુ પીલા ભાજે હા, અને આ ઘઉં આયા હે.
આ મારતા પેશે મને પેશે રીયા કરી ત્રણ ચાર પૂડો, એ જાજો ચાર પૂડો કરતા જો, એ જાજો ચાર પૂડો કરતા જો. એની બુનો આખો દાડો ઈમન ઈમન અમાર તો દાડા છે ને. એટલે નતું તમારે ડોશી શું કરે ઘરે?
ડોશીને મજા હોય.
એટલે શું મજા, તમે ચાર્જિંગ દાંતડું લઈને રોજ છેડા મારા હોમાં થકો કે ડોશી તો ઘરે રોજીને
ના ના ના
કલજી
ખાવું પીવું હે.
અને દિલભા મારી વાત સાંભળો, કોઈ દાડો ડોશીને શાંત થેલી નહીં લઈ આલી.
હા
ડોશી બિચારી રાડ પાડી પાડી મરી જઈ.
ના હોય.
દિલભા,
ના ના
હા
આ અમને નાથુભા ને કલજી એમના જેવું રણ નહીં, એમને તો જલસા. નાથુભા, હું તમારું નહીં પડવા દઉં, તમે મારા ખાસ મિત્ર ને ના પડવા દઉં તો હું પેરું હોય યાર તમે મારા,
હા આવો અમને બેન આજ તો વસૂલી નાખી
એટલે આપણે બાચવા નહીં કઈ
બાજવાને પણ વાતો વસૂલી નાખી.
એવું સારું.
એટલે દિલભા, આ
હા,
અરે દિલભા,
કલજી જેવું નહીં આમાં. આમાં
જીવો તમારે બે ને જીવું મને કહો પેલા. હાલો
અમારા અમાર તો અમાર તો દૂધણું હે, એમનું દૂધણું નહીં.
ઉભા રહો, હું કહું
આ અમાર અમાર વાડામાં આવો છે કે દૂધનું નહીં, બ- બે બધી ભેવ દુવા હાલો બતાવો.
ચી ભ્યા દોવા આલા તમારી કેજો. અરે
ત્રણ ટકા વાળી બે અને સત્તર લીટર દૂધ છે અને ફેટ.
ના હોય, સત્તર લીટર દૂધ.
હા ફેટ એટલે આખા ગામમાં કોઈ નહીં ના આવા.
ચૌદ પંદર ફેટ આવતા છે ને
ના ના, એકમાં એક દોરો ઓછો તાણ એવો ફેટ આવે એમનો.
એટલે આ એમ તો એને શું ખવડાવે એવું?
તો તો વાત મારી દિલભા વાત સાંભળો
આલા શિકાર શું આ પેલા ખોલીના વેલા કાપી કાપીને ફોન મેલે,
એને
હા,
પાપડી એ મેલતા નહીં.
તો તાર ગપાજી જેવું જ હશે તો તો
પણ અમને અમને શું ખબર હે, આ કંજૂસ વેડે બહુ કરે હારે.
ના જે હોય એ મને કહું. હા હા, એટલે જ પેલા ખોલીના વેલા બહારમાં વેલા ખેંચી ખેંચી
હા,
ભેંસ ચોઈ લાવી હતી તને, ભેંસ
લાવે.
પણ એ આ ત્રણ ભે
ચોઈ લાવી હતી
એમના ડોશી નહીં તો હમેણું આવ્યું તું.
ભમેલું આવી તું
આ પગ આ ભેના ત્રણ પગ,
ઓય હો,
મફતનું.
આ ભેના ત્રણ પગ
એક ટોકો ઈરા ખાલી ઉભા રહેતા એમ તો ચાર વખત થાય ને ત્રણ ટોકો દુવા ના દે.
ચાલો નહીં. હવે ડુપ્લિકેટ લાગે છે શું વાતો? હા,
આપણે ડુપ્લિકેટ તો ડોશી લેવા દેતી છે ડુપ્લિકેટ,
એટલે પણ અમને કાપીને આલી દેવાનો ને ભેના.
નાથુભા નાથુભા
પણ ડોશી એ વિચારે હે કે આ
હા
અ નાથુભા
આ પગ નવો લાવી દે, કાલ ડોશી નવી લાવી દે, એટલે ટોકો ના લાવવા દે કે ડોશી ના લાવવા
હા, એટલે આ વાત સાચી તમારી.
નાથુભા
દે.
હા બોલો ને.
કઉ છું લે, અરે કંજૂસ છે એટલે અરે રે કશું ના કરે, એમનું સ્વાસ્થ્ય જ બધું પેલું કરી રહ્યા હોય.
કંજૂસ મારવાડી હારે. હા, હવે આપણે નીકળ્યા દીપા મને કલજી બે જણા હો વાતો કરતા.
આપણે ન્યા કશું કલજી તમે બેહો વાતો કરો, અમે તાણ હવે જઈએ.
હવે હાડો
અને આ હાસી મજાકનું કોઈ ખોટું લાગ્યું તો માફ કરજો હો.
એવું હતું છે બુડો, આ તો ટાઈમ પાસ થાય.
દિલભા દિલભા, આ વાહન ધોઈ નાખજો, નકર ડોશી હશે ને તો તમે ધોઈ નાખશે.
હા
હડો નાથુભા.
એ વાત સાચી તમારી હો. મારે આ વાહન કરવા જ પડશે, ધોવો જ પડશે હવે.
હવે ડૂબકી લઈ લે આપણો.
લાવો તમે મને વાહન વાહન ભેગા કરી ભેરવા દો, નકર આ ડોશી મારો હા કાઢ નાખવાની હમણાં. આઈ ગયા તો.
એટલે દિલભા વાહન મેલો સાઈડ માર બે હું કહું વાત સાંભળો.
હા તમે શું કરશું? લ્યો તમે
પેલા ગપાજી ને હજુ કુવારા આવી રહ્યા, બરોબર?
હોવે. હા,
એમને ભાઈ અત્યારથી નહીં ગોળતી નહીં કાલે
પણ કુંવારા તો મુવારા ગોઠ ચી દીધી નહીં.
તે પણ આ આવું થયું હોય બૈરું આપણને કેમ કરે છે અત્યારથી, હજુ આ લાવશે એટલે શું થાય એમનું?
એ તો પછી એમને મારા જેવી જ દશા બની. હેડો,
હા હા તમાર તમારે તો તોય હારી છે, એમને તો તમારા કરતી ને ભંડી આવશે.
આ જો વાહણ હાથે ધોવા પડે. જો આ જો આ વાહણે ધોવા પણ અમારે કે રોટલા કરે છે તો રોટલા કરવા પડશે અમારે.
ના ના આપણે તો તોય સારું છે. એમને તો બધું કેવું ખબર છે, આપણે તો જો આપણે બે હજાર આર્યું પચીસમાં ચાલે ને, એમને તો બે હજાર સત્યાવીસમાં પરણાવે કે છવ્વીસમાં પરણાવે, તો એમને તો ડોશી બેકાર જ આવશે.
હવે હવે જે નસીબમાં છે એ આવશે.
હા પણ આપણા કરતી ભંડી, આપણા તો ડોશી સમજે, એ તો કશું નહીં સમજે.
એટલે તો હમણાં વાહન ઘસી ધોઈ નાખી. હેડો મેલો જતા આવજો.
હાર હારો.
ના નાથુભા કલજી ને તો તમે ચાનો લે.
હા બોલો. હમ
ઓહો,
એટલે વાત સાચી તમારી. જો ઘરે ચા મેલા અને હું એકણ પેલા દિલભાઈ કીધું કે ચા મિલજો, કે મને નહીં આવડતું. આ મારો ઓળખો રહ્યો ને, આ નાટક વાળો હોય.
અને એક વાત કહું, પોતે રે પોતે
હા હા
પોતાના ડોશીનું નહીં પડવા દેતો, અને બીજા ડોશી
હું હા અને બીજા ડોસીની વાત જબર ઉતારે છે.
અને ડોશી પેલા બીજાના તમારે જો તમારે તો લખે મોજ નહીં તો એ નકરું ખોટું ખોટું બોલે,
હા આમાં તો જલસા જ છે ને. ઓ હા પોતે વિચારતો નહીં અમારું ખોટું કરે.
કશું ખબર હોતી નહીં કાતાની નામ ને તેમ.
હા હા ના આપણે ઘરે.
આ મારું જીજે ટુ. હા.